તો પ્રતાપ દુધાતના નિવેદન પર કોંગ્રેસના નેતાઓએ શું કહ્યું, આવો તમને સંભળાવીએ.
દુશાસન એને કહેવાનો મતલબ કઈ રીતે હતો એ તો એ જાણે, પણ આખું વહીવટ જે ચાલે છે એ વહીવટ લોકોને મદદરૂપ થાય એવું નથી ચાલતું, એવું હું માનું.
અમરેલી અમરેલી છે એટલે એમને ત્યાંનું કંઈ વાતાવરણ પ્રમાણે લાગ્યા હશે એટલે એમને ટિપ્પણી કરી હશે, પણ વધારે તો સરખી રીતે તમને.
પ્રતાપભાઈ અને પરસોત્તમભાઈ રૂપાલા બે સેઢાવા છે, એટલે એ કયા બાબતે એને કઈ રીતે કીધું છે એ પ્રતાપભાઈને પૂછશો તો વધુ ખ્યાલ આવશે.
જી, ચોક્કસપણે હું એટલા માટે આ વાત સાથે સહમત છું, કેમ કે અત્યારે જે રીતે દુશાસને દ્રૌપદીનું જે ચીરહરણ કર્યું હતું અને એ ચીરહરણમાં તમે પણ જોયું છે કે ઘણા બધા લોકો મૂકદર્શક બનીને જોતા હતા, અને જ્યારે ચીરહરણ થતું હતું ત્યારે આપણે જેને ચૂંટીને મોકલાવે અથવા તો આપણે જેને ચૂંટીને મોકલવાના હોય, જે જર ભર બજારમાં જાહેરમાં એ વાણી વિલાસ કરી અને જે ચીરહરણ કરે છે એ ચીરહરણને હવે રોકવું પડે, કેમ કે આવા દુશાસનો એ ક્યારેય સુશાસન ન લાવી શકે. જો વાત ભારતીય જનતા પાર્ટી સુશાસનની સુશાસનની કરતી હોય તો ચોક્કસપણે કહું છું, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પ્રમાણે જે આર્ટિકલ પાંત્રીસ છે બંધારણમાં, તો એના પ્રમાણે પણ અમે સહમત છીએ, કેમ કે જો સુશાસન લાવવું હોય તો દુશાસનોને અને દુર્યોધનોને અને ધૃતરાષ્ટ્રે એ બધાએ ક્યાંક ને ક્યાંક સમજી જવાની જરૂર છે, એનાથી આ સુશાસન નહીં આવે.